નમસ્કાર મિત્રો, GTV સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. અને ગાડી આજે આપણી પાસે આવી છે હુન્ડાઈની વેન્યુ. વેન્યુ નવી ગાડી છે અને નવી ગાડીની અંદર બહારથી ઓલરેડી CNG કીટ ઇન્સ્ટોલ થઈ ગયેલી છે. મિત્રો, ઘણીવાર આપણે જ્યારે CNG કીટ લગાવતા હોઈએ છીએ ત્યારે માર્કેટમાંથી એવું કહેવામાં આવે છે કે અમે કંપની જેવું ફિટિંગ કરીને આપીએ છીએ. માત્ર પેટ્રોલના ઢાંકણામાંથી વાલ લગાડી દેવાથી કંપની જેવું ફિટિંગ થતું નથી. એ સિવાય બી ઘણા ચેન્જીસ જે છે એ ગાડીની અંદર થતા હોય છે. જો આપ જોઈ શકો છો કે આ ગાડીની અંદર પાછળની સાઈડમાંથી ગેસ ફિલિંગનો વાલ મકાડવામાં આવ્યો છે અને કસ્ટમરને એવું કહેવામાં આવ્યું છે કે ગાડીની અંદર આપણે કંપની જેવું ફિટિંગ ગાડીની અંદર કરી દીધેલું છે. ખાલી પાછળ વાલ લગાડવાથી કંપની જેવું ફિટિંગ ક્યારેય થતું નથી. અમારા વિડીયોમાં ઘણીવાર લોકો જોયા પછી બહારથી સેમ ફિટિંગ કરાવતા હોય છે, સેમ કામ બીજેથી કરાવી લેતા હોય છે, અમારા જેવું કોપી કરીને કામ કરાવતા હોય છે. પણ એ રિઝલ્ટ જે ગાડીની અંદર અમે જે ફિટિંગ કરીને આપીએ છીએ, જે વર્ઝન અમે લગાડીએ છીએ, એ ટાઈપનું રિઝલ્ટ પાર્ટી બહારથી કરાવ્યા પછી મળતું નથી. બહારથી ખાલી તમને પાછળ પેટ્રોલના ઢાંકણામાં વાલ લગાડી અને એવું કહેવામાં આવે છે કે અમે ગાડીની અંદર કંપની જેવું ફિટિંગ અમે કરીને આપીએ છીએ, પણ એવું બિલકુલ નથી હોતું. એ સિવાય પણ ઘણા જે ફિટિંગની અંદર જે છે એ ચેન્જ કરવા પડતા હોય છે, સીએનજીના વર્ઝનમાં ચેન્જ કરવા પડતા હોય છે. જેમ કે આ ગાડી આપણી પાસે આવી છે અને ગાડીની અંદર પિકઅપનો પ્રોબ્લેમ જે ગાડીની અંદર છે, ગાડી મિસિંગનો પ્રોબ્લેમ છે, ગાડીની અંદર જે પિકઅપ પ્રોપર આવી પડે એ આવતી નથી. અને એનું રીઝન જે છે, ગાડીની અંદર જે બી કીટ લગાડવામાં આવી છે, કીટનું નામ આપણે નહીં લઈએ, પણ જે બી કીટ લગાડવામાં આવી છે એનું વર્ઝન કંઈક અલગ છે અને કીટની જે ગાડી પેટ્રોલ જે સિસ્ટમથી ચાલે છે એનું બી વર્ઝન અલગ છે. બંનેના અલગ અલગ વર્ઝન હોવાથી પિકઅપની અંદર પ્રશ્ન આવે છે અને ગાડીની અંદર પિકઅપ પરફોર્મન્સમાં જે છે એ કંઈક ને કંઈક ફરક પડતો હોય છે. તો મિત્રો, ફિટિંગ તમને એકવાર બતાવી દઉં કે વેન્યુ ગાડીની અંદર આપણે જે ફિટિંગ કરીએ છીએ એમાં અને જે અહીં બહારથી ફિટિંગ કરીએ છીએ એ કેટલો ફરક છે. તમે એક પણ ગાડી મારી વેન્યુ જે છે એ યુટ્યુબમાં કે ફેસબુકમાંથી જોઈ લેજો, તો તમને આઈડિયા આવી જશે કે અમારું ફિટિંગ કેટલું સ્ટાન્ડર્ડ છે અને બહારથી જે કંપની જેવું ફિટિંગ કરીને લોકોને કહીને આપતા હોય છે તો એનું કઈ ટાઈપનું ફિટિંગ છે. તો આપ જોઈ શકો છો કે સૌથી પહેલાં ગાડીની અંદર અહીંયા આપણે સીએનજીની જે છે એ કોઈકે રેલ મારી દીધેલી છે ઉપરની સાઈડમાં અને રેડ્યુસર જે છે એ અહીંયા ગાડીનું જે છે એ રેડ્યુસર લગાડવામાં આવ્યું છે. એકદમ ફ્રન્ટ સાઈડની અંદર રેડ્યુસર લગાડવામાં આવ્યું છે, જે ફિટિંગ માટે આમ ગણીએ તો બહુ અનસેફ જગ્યા છે, કારણ કે ગાડી જ્યારે બી ટક્કર થતી હોય છે તો આ પાર્ટ જે છે એ ગાડીની અંદર સૌથી પહેલાં ટક્કર થતો હોય છે અને રેડ્યુસર જે છે એકદમ ફ્રન્ટ સાઈડમાં અહીંયા આપેલું છે. તો ઘણીવાર જે જ્યારે ટક્કર થતી હોય ત્યારે આ રેડ્યુસર ફાટવાથી ગાડીની અંદર એક હજાર ટકા જે છે ચાન્સ રહેતા હોય છે ફાયર થવાના. મિત્રો, આપ જોયું છે કોઈ પણ ગાડીની અંદર બેટરી હંમેશા આ ઓપોઝિટ સાઈડ ખાલી સાઈડમાં આપવામાં આવતી હોય છે. એનું રીઝન એ છે કે આ સાઈડની અંદર ગાડી વધારે ટક્કર થતી હોય છે, માટે કંપની આ સાઈડમાં ક્યારેય કોઈ એવા કોઈ ઇલેક્ટ્રિકલ મેઇન પાર્ટ્સ આપતા નથી.
કારણ કે આ સાઈડમાં ગાડી જ્યારે બી ટક્કર થાય છે ત્યારે અહીંયાથી જે છે આગ લાગવાના ચાન્સ વધારે રહેતા હોય છે. માટે અહીંયા જે સીએનજી કીટનું રેડ્યુસર લગાડેલું છે એ પ્રોપર અનસેફ છે અને ગાડીની અંદર આગ લાગવાના ચાન્સ જે ગાડીની અંદર વધારે છે. એ સિવાય આપ જોઈ શકો છો કે આગળના ભાગમાં જે છે આ સીએનજીની પાઇપોના થર લાગેલા છે. આ એક્સ્ટ્રા જે વાયરિંગ જે છે, આ કવર ઉપર આપ જોઈ શકો છો કે એકદમ એક્સ્ટ્રા ખેંચેલું વાયરિંગ છે, જે ગાડીની ટેમ્પરેચર, ગરમીની હીટથી એ ખરાબ થતું હોય છે અને ગાડીની અંદર મિસિંગના પ્રોબ્લેમ થતા હોય છે. આપ જોઈ શકો છો, અહીંયા એક્સ્ટ્રા વાયરિંગ જે છે ગાડીની અંદર દોડાવવામાં આવ્યું છે. આ ટોટલિંગ સીએનજીનું વાયરિંગ આપેલું છે. પ્લસ એક એડવાન્સર જે છે એ આગળના ભાગમાં જે લગાડેલું છે, એ બી જ્યારે બી ગાડી ચોમાસામાં પલળે છે કે એન્જિન વોશ કરીએ છીએ ત્યારે પાણી લાગવાથી બંધ થવાના, શોર્ટ સર્કિટ થવાના પ્રશ્ન બનતા હોય છે. અને ઇસીએમની વાત કરીએ તો એમનું ઇસીએમ જે છે એ અહીંયા લગાડેલું છે. એ બી ઇસીએમ અને એડવાન્સર એ બી બંને ઇલેક્ટ્રિકલ પાર્ટ્સ એવા આવતા હોય છે કે જે એન્જિનના હીટ લાગવાથી ધીમે ધીમે વીક પડી જતા હોય છે ને દસ, વીસ, પંદર હજાર કિલોમીટર પછી ગાડીની અંદર જે પિકઅપ જે છે એ ક્યાંક ને ક્યાંક ડાઉન થઈ જતું હોય છે. માટે કીટ જ્યારે બી ગાડીમાં લગાડો ત્યારે ખાસ ચેક કરો, બે વાર ચેક કરો, વિડીયો જોવો અને ત્યારબાદ કીટનું જે છે ડિસિઝન તમે લ્યો. ગાડી નવી ગાડી છે, ન્યૂ બ્રાન્ડ ગાડી છે અને ગાડીમાં કીટ લગાડ્યા પછી પાર્ટીએ ગાડી જે છે એ સેલ કરી દીધેલી છે, કારણ કે જે ગાડીની અંદર પિકઅપનો પ્રશ્ન છે એ સીએનજી કીટ જેને બી લગાડેલી છે એનાથી સોલ્વ થયો નથી. માટે ગાડી આજે આપણી પાસે આવી છે. ગાડીનું ટોટલિંગ આપણે મોનિટરિંગ કર્યું છે. ગાડી ચેક કરી ત્યારે જાણવા મળ્યું કે ગાડીનું જે વર્ઝન છે એ ગાડીના સીએનજી કીટનું જે વર્ઝન છે એ ગાડીના વર્ઝનથી નીચું છે, માટે ગાડીની અંદર પિકઅપનો પ્રશ્ન બને છે. મિત્રો, જ્યારે બી કીટ લગાડો ત્યારે બે વાર ચેક કરો, વિડીયો ચેક કરો, કોઈની ગાડીમાં એકવાર ટ્રાયલ લ્યો. ખાલી કંપની જેવું ફિટિંગ બોલવાથી કંપની જેવું ફિટિંગ થતું નથી. એને માટે ઘણા ચેન્જીસ કરવા પડતા હોય છે, ઘણા સુધારા કરવા પડતા હોય છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. GTV smart CNG, Gota, Ahmedabad.